ચાલો મિત્રો, આજે મારે બનાવવાનો છે લોચો, કારણ કે આજે છે છોકરાઓને રજા, તો છોકરાઓ કે મારે લોચો ખાવો છે, કારણ કે ખમણમાંથી તો લોચા જ બને. બનાવવાના હતા ખમણ, થઈ ગયા લોચા, એટલે આપણે બનાવવાનો છે લોચો સ્પેશિયલ. તો ચાલો જોડાઈ જાઓ, કોને કોને લોચો બહુ ભાવે છે. જો આ છે મારું ખીરું, મેં જે રાતે ચણાની દાળ પલાળી મૂકી દીધું હતું અને સવારમાં પીસી નાખ્યું હતું. વધારે આથો નથી આવવા દીધો, કારણ કે અત્યારે ગરમી બહુ જ છે, એટલે એકદમ ફીણાઈ ગયેલું છે. તો એમાં હળદર અને નિમક નાખીને મેં એકદમ પીસી નાખ્યું છે. તો આપણે લોચો બનાવવાનો છે એટલે એકદમ કઠણ કડક જેવું નહીં રાખવાનું, આવું કઢી જેવું બનાવવાનું છે ખીરું. એટલે બને એટલું પાણી વધારે નાખવાનું, કારણ કે એકદમ ઢીલું હોય તો લોચો બહુ જ મસ્તીનો સોફ્ટ બને છે. જે હું વારંવાર બનાવું છું, મહિનામાં એકવાર તો લગભગ બનાવતી જઈશું. તો આજે હું લોચો બનાવીશ. ચાલો, જો આટલું મેં ખીરું એકદમ પતલું રાખ્યું છે, કઢી જેવું કઢી જેવું. અને આદુ મરચી પીસવા ટાણે નાખ્યા હતા, એટલે હવે હલાવી એકદમ ફીણાઈ ગયું છે, એમાં એકદમ ફીણા આવ્યો ઉપર જો લાગે છે, એટલે સરસ મજાનો આથો આવી ગયો છે. ચાલો હવે આપણે લોચો બનાવીએ. આજે કટ કર્યા વગર આપણે લોચો બનાવવાનો છે. તો આ છે મારું સ્ટીમર અને હું એને ચાલુ કરીશ. આ છે ઢોકળી, આ છે એમાં મૂકવાની પ્લેટ. હવે એમાં તેલ લેવાનું છે, થોડું ફરતી કોર તેલ લગાવી દઉં. દસ થી પંદર મિનિટમાં કમ્પ્લીટ લોચો તૈયાર થઈ જાય. જો મેં મસ્તીનું એક તેલ લગાવી દીધું છે અને થોડુંક તેલ હું આમાં પણ નાખી દઉં, એટલે એકદમ ખાવામાં સ્મેલ આવે છે સિંગ તેલ.
તો એકદમ ખીરું પતલું લેવાનું, જેટલું પતલું હશે ને એ એટલો જ સરસ. તો મેં તેલ નાખી દીધું અને હવે હલાવી લઉં. ઉડે છે થોડું થોડું છે. સાઈડ ઉપર સ્ટીમર મૂકી દીધું છે આપણે. તો એકદમ ઢીલું રાખવાનું છે બને ને ત્યાં સુધી. એમાં સોડા કે એવું કંઈ નાખવાનું છે નહીં, કારણ કે હું એવું કંઈ નાખતી નથી. આ છે લાલ મરચું, એ ઉપરથી થોડું થોડું ભભરાવીશ. હવે હું મૂકી દઉં છું બનાવવા. ગેસ કરી દઉં છું પાંચ, ઢાંકણ ઢાંકી દઉં છું. દસ મિનિટમાં આપણે તૈયાર થઈ જશે. તો કોને કોને લોચો બહુ ભાવે? અમને તો બહુ ભાવે. હમણાં અંદરથી આવશે, અમને ભાવે. સાંભળવું છે? કોને કોને લોચો બહુ ભાવે?
અમને ભાવે.
જો કહેતી હતી ને, ભાવે જ. અમાર ધનુષને તો બહુ લોચો ભાવે. બોલો બીજું, ધનુષ લોચો બનાવશે કે લોચો ખાય?
ખાય.
અમાર ધનુષને લોચો તો બહુ જ ભાવે. કા ધનુષ? બધાને કે ચાલો બધા લોચો ખાવા.
હાલો લોચો ખાવા.
લોચાના કેટલા પ્રકાર હોય? કયા કયા ફ્લેવરમાં લોચા બને?
પીળા.
પછી ચીઝ લોચો,
ચીઝ લોચો, મકાઈ લોચો, બધા લોચા મને.
જો મકાઈ નાખીને શેઝવાન લોચો, ચીઝ લોચો, બટર લોચો, તેલમાં બધા અલગ અલગ ફ્લેવરમાં બને.
ચીઝ નાખી લોચો, લોચો.
ચાલો આપણે હજી ચટણી બનાવવાની છે, ફટાફટ બનાવી લઈએ. તો ધાણા, લીલું મરચું, નિમક અને લીંબુના બે ત્રણ ટીપા. હવે એમાં નાખવાની છે સેવ બાઇન્ડિંગ માટે, અને પીસી નાખવાનું છે. તો આ આપણી થઈ ગઈ છે લોચા સાથે ખાવાની ગ્રીન ચટણી. લોચો બને ત્યાં તો હવે વાટકામાં કાઢી લઈ લોચા સાથે ખાવાની ચટણી. તો ચાલો, ગ્રીન ચટણી કાપી લીધી છે, ડુંગળી લોચા સાથે ખાવા, અને આપણે જવા દઈએ. સાથે નાખવાનું છે આપણે ચીઝ અમૂલ. પાછા આવી જઈએ કેમેરો લઈને. આપણે આમાં જોઈ શકીએ કે લોચો તૈયાર થઈ ગયો છે કે નથી થઈ ગયો. તો દસ મિનિટ થઈ ગઈ છે. દસ મિનિટ પછી આપણો લોચો એકદમ ચડી ગયો છે, ગયો જ છે. જો એકદમ છે ને મસ્ત. હવે આ લીધી છે મેં સર્વિંગ ડીશ. ગ્રીન ચટણી છે, ડુંગળી છે અને એમાં નાખીશ થોડોક લોચો. તો ચાલો ફટાફટ આવી જાજો. એમાં નાખું છું હું થોડુંક તેલ. આ છે સિંગ તેલ પ્યોર. આ છે લોચાનો મસાલો, જે મેં સ્પેશિયલ ઘરેથી જ બનાવેલો છે. તને મોઢામાં પાણી આવી જઈશ. આ છે થોડીક સેવ. હવે આ લીધું છે મેં ચીઝ. જુઓ, ચમચી રેડી થઈ ગઈ છે ભાઈ. તો આ છે મારો ગરમા ગરમ લોચો. ચાલો મિત્રો બધા ખાવા. કેવો બન્યો છે? તનુષભાઈ ચાખશે, ફટાફટ ચાખ, હાલ ટેસ્ટ કર. જોજે ગરમ છે.
હમ મસ્ત.